નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે મારુતિ સુઝુકીની ALTO 800 તથા ઇનોવા ગાડી તથા મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર અને HONDA CITY ZX રહેવાની છે. મિત્રો, પહેલાં વાત કરું HONDA CITY ZXની, તો આ ગાડીનું મોડલ 2010નું રહેવાનું છે તથા આ ગાડી સેકન્ડ ઓનર છે. મિત્રો, આ ગાડી તમને પેટ્રોલમાં જોવા મળી જશે. ગાડી 86,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીનું એન્જિન પાવરફુલ જોવા મળશે તથા ગાડીની કન્ડિશન એકદમ સારી છે. ગાડીના ટાયર બી એકદમ સારા જોવા મળી જશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 2,11,000 રાખેલી છે અને આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળી જશે. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની ALTO 800 રહેવાની છે, જેના મોડલની વાત કરું તો મોડલ તેનું 2019 રહેવાનું છે. આ ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે તથા તમને ગાડીની અંદર કંપનીનું CNG fitting જોવા મળી જશે. મિત્રો, ગાડી 55,000 કિલોમીટર ચાલેલી છે, પ્લસ ગાડીનું ઇન્ટેરિયર પ્લસ ગાડીના ટાયર ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જાય. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 2,95,000 રાખેલી છે. આ ગાડી મિત્રો ગામ જનડા, તાલુકો વિછિયા તમને જોવા મળી જશે. વધુ માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર VDI રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો મોડલ 2017નું રહેવાનું છે. ગાડી સેકન્ડ ઓનર છે. આ ગાડી તમને ડીઝલની અંદર જોવા મળી જાય. મિત્રો, આ ગાડી 91,500 કિલોમીટર ચાલેલી છે. ગાડીની અંદર તમને ફૂલ વીમો ચાલુ જોવા મળશે તથા ગાડીની અંદર ટચ સ્ક્રીન સિસ્ટમ પણ તમને જોવા મળી જશે. મિત્રો, આ ગાડીની અંદર તમને પાછળની સાઈડ રિયર વ્યૂ કેમેરા પણ જોવા મળશે. ગાડીના ઇન્ટેરિયરની વાત કરું તો તમે જોઈ શકો છો કે ગાડીની અંદર લેધરની અંદર સીટ કવર તમને જોવા મળશે. મિત્રો, આ ગાડીની અંદર ફોર ડોર પાવર વિન્ડો તમને જોવા મળશે તથા માલિક તમને બે રિમોટ કી પણ આપી દેવાના છે. ગાડીની સારી એવી કન્ડિશન ગાડીમાં તમને જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 4,10,000 રાખેલી છે અને આ ગાડી તમને ગાંધીધામ જોવા મળશે. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ચોથી ગાડી આપણી ટોયોટાની ઇનોવા રહેવાની છે. ટોયોટાની વાત કરું તો ગાડીનું મોડલ 2013 રહેવાનું છે. આ ગાડી તમને ડીઝલની અંદર જોવા મળી જશે. મિત્રો, આ ગાડી થર્ડ ઓનર રહેવાની છે. ગાડીના ઇન્ટેરિયરની વાત કરું તો ગાડીનું ઇન્ટેરિયર લેધર સીટ કવરની અંદર તમને જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 6,25,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે અને આ ગાડી વિજપડી ગામે જોવા મળશે. વધુ માહિતી માટે માલિકનો નંબર નીચે આપેલો છે.